આધુનિક ખેતીનું નવું પ્રતીક એટલે ડ્રેગન ફ્રૂટ. માણેકપોરના હિતેશભાઈએ ડ્રેગન ફ્રૂટનો મબલખ પાક મેળવ્યો. વિદેશી જાતની ફ્રૂટની ખેતી દક્ષિણ ગુજરાતની ધરતી પર સફળતાપૂર્વક કરનારા ખેડૂતની પ્રેરણાદાયી કહાની. કોઈપણ ખેડૂત માટે પરંપરાગત ખેતીમાંથી બહાર આવી આધુનિક અને નફાકારક ખેતી તરફ આગળ વધવું સહેલું નથી, પરંતુ દ્રઢ નિશ્ચય, યોગ્ય આયોજન અને તકનીકી માર્ગદર્શન મળે તો ખેતી પણ સમૃદ્ધિનો માર્ગ બની શકે છે. આ વાતને સાબિત કરી છે નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના માણેકપોરના પ્રગતિશીલ ખેડૂત હિતેશભાઈ ગોવિંદભાઈ પટેલે. હિતેશભાઈએ ડ્રેગન ફ્રૂટ જેવી વિદેશી મૂળ ધરાવતી પરંતુ હાલ ભારતમાં ઝડપથી લોકપ્રિય બની રહેલી ઊંચી મૂલ્યવાળી ફળ પાકની ખેતી અપનાવી ખેતી ક્ષેત્રે નવી ઓળખ ઊભી કરી છે. શરૂઆતમાં પાકની તકનીકી માહિતી તથા રોકાણ અંગે અચકાટ હતો, પરંતુ ખેતીવાડી, બાગાયત અને આત્મા વિભાગ દ્વારા આપવામાં આવેલી તાલીમ, બજારની માંગ અંગેની માહિતી તથા નિષ્ણાતોના માર્ગદર્શન હેઠળ તેમણે ઊંડો અભ્યાસ કરી આયોજનબદ્ધ રીતે ડ્રેગન ફ્રૂટની ખેતી શરૂ કરી. યોગ્ય જાતની પસંદગી, મજબૂત થાંભલાઓની વ્યવસ્થા, ટપક સિંચાઈ પદ્ધતિ અને પ્રાકૃતિક ખેતીના આયામો અપનાવી તેમણે પાકની ગુણવત્તા તેમજ ઉત્પાદન બંનેમાં નોંધપાત્ર સફળતા મેળવી. ઓછા પાણીમાં વધુ આવક આપતો અને રોગપ્રતિકારક ક્ષમતા ધરાવતો આ પાક વર્તમાન સમયમાં ખેતી માટે અત્યંત અનુકૂળ સાબિત થયો છે. બજારમાં ડ્રેગન ફ્રૂટની વધતી માંગને કારણે તેમને સારો ભાવ પ્રાપ્ત થયો, જેના પરિણામે ખેતીમાંથી મળતી આવકમાં નોંધપાત્ર વધારો નોંધાયો છે. આજે હિતેશભાઈ પટેલ માત્ર સફળ ખેડૂત જ નથી, પરંતુ વિસ્તારના અન્ય ખેડૂતો માટે પ્રેરણા સ્ત્રોત પણ બની ગયા છે. હિતેશભાઈ પટેલની સફળતા એ સાબિત કરે છે કે નવી ટેકનોલોજી, આધુનિક વિચારસરણી અને યોગ્ય આયોજન સાથે ખેતી કરવામાં આવે તો ખેતી પણ સ્થિર આવક અને સમૃદ્ધિનો વિશ્વસનીય વિકલ્પ બની શકે છે.